કવિ શ્રી પ્રેમશંકર ભટ્ટની એક અદ્ભુત રચના. તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, આ નાનો આ મોટો એવો મૂરખ કરતા ગોટો. ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો, તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો. નાના છોડે મહેકી ઉઠે કેવો ગુલાબ ગોટો, ઊંચા ઊંચા ઝાડે તમને જડશે એનો જોટો. મન નાનું તે નાનો, જેનું મન મોટું તે મોટો. બહુ સાદી અને વ્યવહારુ વાત દ્વારા કવિએ અહીં નાના મોટાની પરિભાષાને વ્યાખ્યાયિત કરવાનો પ્રયત્ન કર્યો છે. માણસ તરસ્યો હોય, તરસથી જીવ આકુળ વ્યાકુળ થતો હોય અને સામે અગાધ દરિયો હોય તો પણ શું કામનો? આવા સમયે મીઠા જળનો એક નાનો લોટો એને દરિયાથી પણ મોટો લાગે, અમૃત સમાન લાગે. ગુલાબના નાના છોડ પર સુંદર મધમધતા પુષ્પ બેસે છે, જે ઊંચા ઝાડ પર ક્યાંય જોવા મળતા નથી. આ વાત પરથી કબીરદાસજીનો એક દોહો યાદ આવે. બડા હુઆ તો ક્યા હુઆ જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં ફલ લાગે અતિ દૂર. ખજૂરના ઊંચા વૃક્ષના ઉદાહરણ દ્વારા કબીરજી કહે છે કે આટલું ઊંચું હોવા છતાં ખજૂરનું ઝાડ નથી પંખીઓને છાંયડો આપતું કે નથી એના ફળ કોઈ સહજતાથી ખાઈ શકતું, તો આ મોટાપણું અર્થહીન છે. કહેવાનો મતલબ કે મન મોટું તે મોટો અને જેનું મન નાનું તે નાનો. તો પાછા મળીશું આવતા રવિવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રાધે રાધે.